મરી ગઈ એ.
પકડ પકડ, મરી જાય. તો બતાવશું, પણ અત્યારે બહુ બહુ સારા બનાવ્યા. વાર લાગશે પણ આવશે મજા.
હેલો, કેમ છો બધા? મજામાં જશો? જય સોનલમાં. કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. ને આજે આપણે છે ને અત્યારે કેટલા વાગ્યા? 6 વાગવા આવ્યા છે અને બહુ લેટ વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણે હતા કામમાં એટલે. ને અત્યારે છે હાર્દિકની વાડીએ. આપણે ઘઉં જોયા હતા ને એ પાછળ દેખાય. તો હા, માવા સોળવાનું કામ ચાલુ છે.
આ જો અમે
ને જો હાર્દિકને બધા ઉપર આવી ગયા. જો કે ભાઈ ફોટા જો સકલીનું બસું મેળ્યું, બતાવું, પકડી રાખજો.
આપણે ચકલીનું બચ્ચું મેળવ્યું છે, બહુ નાનું નાનું છે.
જો કા આ બાજુ જોઈએ તો એ મરી જાય હો, વધુ નહીં વજન દે.
નહીં નહીં, અરે એ તો બહુ સારા.
ક્યાં છે માળો? ક્યાં છે?
આપણે અહીંયા માળો છે ને, એમાં નીકળ્યું.
તે એમાંથી તે કાઢી લીધું હે.
ના, એટલું આવ્યું તો આપણે એને લઈ લીધું.
તે સીવે ને આમ આમ રાખતો, આમ હાથમાં હથેળીમાં રાખતો, ઉડે.
અરે તો ઉડી જાય છે. હા,
હાર્દિક ક્યાંકથી જુગાડ કરી આવે.
અમે બીજું લીધું ના, બીજું લઈ આવ્યો.
આ બીજું ક્યાંકથી રમકડું લઈ આવે.
અરે એ રમકડું છે, આ રમકડું નથી, આ તો રિયલમાં છે.
પા મૂકી દે ને, થોડું ઉડીએ.
આગળ પડશે તો ભાઈ મરી જશે.
ના
નહીં મરે.
નહીં નહીં, એટલે ભાગી પકડી રાખજો, જો ભાગી જશે.
પડે ભાઈ, મૂકી દે ની હવે.
અને જો વધુ દબાણ તો આ મરી જાય.
હવે નીચે મૂકવાનું છે.
નહીં નહીં, નથી મૂકવું. ઘડીક રમ, એ ઉડી જાય લા,
એ અક્ષય અહીંથી પડી જાય ને તો મરી જશે.
મરી જાય. અરે એ અક્ષય એમ પકડે કે પેટમાં શું કરવા?
દબાવતો નહીં, નીચે એને મૂકી,
રેડા રેડ છે, બોકાવ બોલે છે.
એની માં નથી ને.
મરી ગઈ એ.
પકડ પકડ, મરી જાય.
પકડાતો નથી એક બસું પકડાઈ. હાર્દિક તારે વજન ઓલું થાય બધું.
હાલો તો આને હું પાછો એના માળામાં મૂકતો આવું.
માળા માલ મુકતા આવી. હાલો, પાપ કઈ ન લાગે એમાં.
હાલો, પાપ લાગે એમ.
હું નીચે જ પડ્યું હતું ને.
અક્ષય કઈ બોલવા માંગે છે.
એ સવારમાં એક તો ત્યાંથી પડ્યું, એમાં મરી ગયું હતું. આપણે કઈ આ ગાડી લેતો ત્યાં એમાં ચડાવી દઉં માળામાં.
ક્યાં ગાડી લેવી?
આ ગાડીને જ માળા અહીંયા એ ઉપર ચડીને પછી મૂકી દે. આ છે એનો માળા છે.
એને નીચે મૂકતો ઉડે.
હા, એ પાછો હાથમાં નથી. આ બે માળા છે, એમાં સકલી છે. નલ્લામાં હતી.
સકલી ભૂલી જાય તો
ના ભૂલે. અલે અક્ષય, હાલ પકડી લે.
ડબલ ઘોડી મારી
એ નીરવ, તું થોડી જરા
હવે નીરવને છોડો.
મને આ બીબો ચડી જાય, હું
અલે
આમાં મૂકી દઈએ આપણે.
મારાથી નહીં ચડાય.
એના અવાજ નીરવ તું
લા હાથ તો
પાછું વહી આવીએ તો લા.
નહીં, હવે આવે તો પછી
આ બીબા પેકેટ જ્યો ને.
એ બેઠો
આ એ નહીં પૂગે, એ નહીં પૂગે. એટલે ભાઈ નીરવ ને ચડાય.
યાર યાર, પૂગી જાય.
નીરવ નીરવ તું જા.
પકડજો.
ત્યાં નહીં, અંદર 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 જવા દે.
એમાંથી નીકળ્યું
મૂકી દીધું જુગાડ કરીને.
પાછું ભાઈ એને માળામાં પહોંચાડી દીધો.
દેખાય.
હવે એમાં ભલે રહ્યું, અહીં નીચે આવે તો પગમાં કે આવી જાય કોકના, એના કરતા એમાં બરાબર એની માનો આમ તું એમ કે
સાચી વાત છે તમારી. અક્ષય આ માવા જો.
એને બહુ માવા ખાવા, એને મારે બનાવી દેવો પડે.
નહીં નહીં, આ હાર્દિક જ માવા ખાય.
હું તો મીઠો જ માવો ખાઉં.
હા હા, મીઠાશ ખાવા. જો આ માવા વાળા ગમે અહીંયા ચાલુ થઈ જાય, બે હથેળીઓ ભેગી કરીને. અક્ષયભાઈ શું કે
સાંભળે ને
હાલની પહેલીની ચશ્મા આવે, ફોટા નથી પડવા. મારી ભાંગી નાખી એમ આની ભાંગી નાખ.
નહીં હો.
ના, હાર્દિકની વાડીની બાજુમાં રસ્તો હો. જો રોડ છે ને, ગામથી ગામને જોડતો રસ્તો. હાર્દિક કે એ કે મારું ટ્રેક્ટર છે ને 2 મહિનાથી એમને એમ પડ્યું, તો એ કે
મને સિઝન આપણે માંડવીનું ઓફ થઈ ગઈ, પછી ઘઉં વાવી દીધા તો એની કોઈ જરૂર નથી.
હવે
આપણો રેડ હોર્સ બોલે તો ટ્રેક્ટર આપણું જે અત્યારે
એને છે ને એ સેલ્ફ મારે, હવે ચાલુ થાય કે નહીં 2 મહિના પછી જોઈએ.
જોઈએ
જો કે નહીં જ થાય,
ગેરેજમાં મૂકી દીધું છે આપણે,
જો કે મને વિશ્વાસ છે કે થઈ જશે,
જો કે મને વિશ્વાસ છે કે નહીં જ થાય,
થઈ જશે, એમાં કોઈ
થઈ જશે.
નહીં થાય.
ટેન્શન નથી. કરીએ ટ્રાય.
અક્ષય
એટલે બધાને લઈને ધક્કો મારી દેવું, નહીં ઉપડે તો.
નહીં, ધક્કો બક્કો નહીં હો ભાઈ. તો આપણે શરત હારી ગયા. હાર્દિકભાઈ એક સ્લેપમાં ચાલુ કરી દીધું, તો આપણે પાર્ટી દેવાની થતી નથી. ટ્રેક્ટર છે ને ઉપડી ગયું ને હવે હાર્દિક જમવા લઈ જા.
જો ભાઈ, અને
એમ જ હતી શરત,
સર યાર
અત્યારે આ બે અલગ જ ફરી ગયા બે કે આમ શરત હતી તો બધાને ખબર છે. બ્લોગમાં જોવે તો કે ભાઈ કેમ શરત હતી, એ બ્લોગ નાખજો તો થાય.
તો હવે નથી, હવે નહીં મળે, હવે પાર્ટી નહીં મળે.
આ બાજુ એમ કહી ગયો ચોખ્ખું કે પાર્ટી નહીં, અમે લુકેશ છે
હાટું આપણું વાળી
નહીં લુકેશ નહીં, પૈસા આઈફોન છે ભાઈ, લુકેશ છે જ નહીં.
એમ કહી ગયો. આઈફોન હોય તો એના હપ્તાના પર ઘટતા હોય ને ભાઈ, તો આઈફોન લ્યો તો.
હે
હે અક્ષય, એમ રોકડે એમ, બાકી હપ્તા તો ભરે જ.
રોકડે છે ને. ખોટી વાત છે, ખોટી વાત છે. રોકડે લીધો ફોન, આ ફોન રોકડે લીધો છે.
તો હાર્દિક છે ને, હાર્દિક જમવા લઈ જા કેદી
કાંઈ વાંધો નહીં, સમય આવશે ત્યારે લઈ જશે.
તો એ તે હજી ઉપડ્યું પરફેક્ટ નો કહેવાય, ખાલી આ તો અડધું અડે ને તો ઉપડવાની શરત હતી.
હા તો પાછું સ્લેબ માર લે,
હવે શું છે, હવે તો ઉપડી જ જાય ને, તો ટેપ હાલ હાલ ટેપ નહીં મારી દઈએ.
કાંઈ વાંધો નહીં. હું આ લોકોને છે ને આજ 5 તારીખ થઈ, 10 થી 11 તારીખે એ કે અહીંયા જમવા લઈ છે.
મારું તે મારું કેમ જવું?
કઈ વાંધો નહીં, 9 તારીખે, 9 તારીખે,
10 તારીખે ક્યાં જવું?
સેન્ટોસામાં જવાય ને હવે.
8 તારીખે જવાનું.
હાળિયું મોટું બધું, ટોર 2 3 છે ને, એક ગાય છે ને બહાર છે, જો દેખાય ને.
બે એક બાર છે,
આ શું છે, વાસડો છે, વાસડી વાસડો.
વાસડો છે, થોડોક નબળો પડી ગયો. એટલે એમ કે ઢોર હારે મતલબ લેવા દેવા નથી, એની કઈ માહિતી ન હોય આપણે શું છે. ટૂંક સમયમાં વ્યાસ છે
હા ને આમ દૂધ ખાવા ને, હા
આના બહુ કેમ કે ગીર ગાય તો ક્યાંક જ જોવા મળે.
70% ગીર છે.
તો દેશી ગાયનું દૂધ છે એના કરતા આ દેશી ભલે ને આપણે તો દૂધથી મતલબ છે.
હા એ વાત હશે ને. આંબે મોર આવી ગયા, હમણાં આવશે ખાખડી.
પછી તો આ કેરી,
ખાખડી ખાવાની બહુ મજા આવે.
પછી તારે વરસાદ
પછી તાર વાવણી.
ને વરસાદ ન થાય તો દુષ્કાળ. હા હે ગમે
આપણે જઈએ અક્ષયની વાડીએ, અહીં બાજુમાં જ છે હાલીને.
એની વાડીનું તમને બતાવીએ શું છે એમ.
એની વાડીએ બધું સારું જ છે, વાંધો નથી.
હમણાં હું આમ તો આઈને છે તે 2 મહિનાથી એની વાડી જ નથી. વાત જોઈએ
તમે યાર પામારો તું કોઈ દી યોગલાની વાડીએ નથી આવી, અને ફોન કરો ને તો એ ન આવી કે મને નીંદર આવે.
પણ કામ વગરનું વાત તો બરાબર
હવે ક્યાંથી?
ને આ રસ્તો આમ મિત્યાસ જાય ને આમ આમ કરેડા,
છે. આમ મિત્યા જઈને આમ જાય કરેડા.
ગામથી ગામને જોડતો રસ્તો. એના
આ વિકાસ દેખાડ.
માલ નાખો ચોમાસામાં ન પુગાણું એના હિસાબે, બાકી રોડનું કામ એક નંબર છે.
આ વિકાસ
આ જો
એવડું ચોમાસું ખમી લીધું નહીં, બટ છે એ તો કેવું જ પડે.
તારો કોન્ટ્રાક્ટ છે, તું શું કામ એનું ભેગું કરે? ના
આગળ તો
સારું કામ છે, સારું કામ.
ના નો ચાલે.
રાજકારણમાં નતું તો
અહીંયા પેલા ગોઠણ સામે જાતા હાલીને, એના
હા પણ
પાણી પાણી જતું.
કરતા તો અત્યારે બહુ સારું છે.
પાણી જ હતું, પણ અત્યારે સારું છે એમ. તમે હાર્દિકભાઈ જો ચશ્મા પહેરીને રખડે છે, આપણે તો કોઈ દિવસ નથી મોકો દીધો અહીંયા. કાલે 800ની ચશ્મા છે, કોઈ માને?
અરે અક્ષય કીધું ફ્રેમ 400 ની તો
ખોટી ખોટી વસ્તુ એમને મમ્મીએ તો કેમ કઈ જોયું જ ન હોય.
ખોટી વસ્તુ ક્યાં કહેવાની આવે, જી જે હકીકત જ કહેવાની આવે.
ના ના, આ ચશ્મા છે ને, આ કેટલાના છે ખબર?
આપણે તો બિલ તને બતાવી દઉં છું.
200, 200 કે 300?
બિલનો આપણે બિલનો બનાવશું બ્લોગ.
એ તું તો બિલ તો ગમે એ કર નાખ.
નહીં નહીં ભાઈ, આ ચશ્માનો જ બ્લોગ બિલ સાથે બનાવશું.
આપણે પેલા છે ને અક્ષયની વાડી પેલા છે ને યોગલાની વાડી આવે. મેં તમને બતાવ્યું હતું કે મારો મું, હા મારા મું બોલા મામા, એની વાડીએ પેલા જાય.
યોગેશ મામા કે તારા તો.
આ બધા બાજુમાં જ રહે, હું જ એક દૂર રહું તમારાથી.
એટલે તારે મહેમાન આવ્યા, તારે હમણાં લગ્ન છે ને, નહીં વાંધો આવે, થઈ જાય.
મારા મું બોલા મામા
આ જોઈને બધું તમે ખાલી જો, આ કાંકરેજથી લાવ્યો ને યોગેશ, કાંકરેજના છે, તો બહુ મસ્ત બનાવે.
બળધું અહીંયા બનાવ્યા હો. ક્યાંથી લાવ્યો? એક
હવે ત્યારે આવવાનું છે.
અને બહુ આ હિસકો અહીં બહુ મજા આવે. અમે રાતે અહીંયા હિસકા ખાવા આવતા.
આ બાજુ આવો, આપણે બધું બતાવું.
બળધું તો છે યોગલાને એમ, એમ કઈ ઘટે જ નહીં.
આ આગળના ફોટા હશે તો બતાવશું, પણ અત્યારે બહુ બહુ સારા બનાવ્યા.
હું મામા હાય તો કરો. જો મારા મામાને આવડી ગયું હાય હાય કરતા.
હમણાં મામાના લગ્ન છે હો.
હમણાં
હા, કપડાની જોડી લઈ દેવાનો છે
હા, તારો હરખ
કઈએ છે, કઈએ એમાં બેલ તો ખરો, કઈએ
5મા મહિનામાં છે, 5
5મા મહિનાની 5.
પાંચમા મહિનાની
તારીખે.
તમે પૂગી જાજો.
અહીંયા
એ છે ને એના લગ્ન છે ને, તો મને કપડાની જોડી લઈ દેશ વેરાવળથી.
આ પતરી આગળ, પતરી આગળ બેતે
લા ભાઈ, બધાને પતરી આગળ જોયા જોઈને
ન જોયા હોય તો
આપણે યોગેશની ભેહું છે,
જોવી પડીએ.
શોપમાં એ ઉતરી ગઈ.
આમાં અંધારું છે યોગેશ મામા, બહુ અંધારું છે. રેડી યોગલાના ઢોર જો અત્યારે અહીંયા અંદર બાંધી દીધા છે, અમારે ઠેકાણું નથી.
બે ભેહું છે. પણ અમારે અહીં બાંધે ને ગામમાં જવાનું હોય એટલે બાંધે.
યોગલા વાસડી
એ તો જય માતાજી.
દીપડો ખાઈ ગયો કા? દીપડો ખાઈ ગયો ને તેને, દીપડો ખાઈ ગયો વાસડીને, એટલે જ અત્યારે વેલા અંદર બાંધી દીધી.
અહીંયા વાડી છે.
મોટર સર્વિસ ને.
હતું સાગરભાઈ, દુનિયાને એમ હતું કે પૂરું થઈ ગયું એમ. દુનિયાને એમ હતું કે પૂરું થઈ ગયું, પણ એન્ડ is the beginning, અંત હી પ્રારંભ. હવે તો શરૂઆત.
આ છે ને દેવાયત ખવડનો મોટો ફેન છે, એટલે એના જ ડાયલોગ હવે.
નહીં પણ હકીકત છે આ.
હા, ને રાણો રાણા રીતે એમ તો કહી દેવા છે.
રાણો આજે નો નંબર, રાણો કાલે નો, એટલે રાણો હોય ત્યાં મેવાડું એમ કહેવાનો મિનિંગ છે.
હા, આ દેવાયત ખવડ પછી
બધા પાસે છે. નહીં, આપણે એટીટ્યુડ ની વાત જ નથી કરવાની.
જો બીબો કેટલા લઈને અહીંયા આવ્યો, બાકી એને જવાનું હતું ગામમાં, ફોટા પાડવા આવે છે.
કાયમ કે વાર લાગશે પણ આવશે મજા.
આ કેતનની ગાડીના નંબર છે, સિલેક્ટેડ નંબર છે. કેતનને હાર્દિક સિલેક્ટેડ જ રાખે હે નંબર 302 ને. હવે હિસકામાં કોકનો વારો આવવા દો યોગલા, હિસકો તોડ નાખીએ.
મારો બીજો મું બોલો મામો,
ને આમ જો અમારો ભાઈ મિલન, સાગરનો બીજો મામો.
આ બીજો મારો મું બોલો મામો. એ હાલ તો થાય, આઈડી તો યાર.
આ જો આવે, આ છે
ક્યાં લા ભાઈ તું આને કઈ
આ કે મગજ મારી કરી બાકી બિચારે ઈ બે હમમાં હાલ.
મિલન. આ તો ખાલી મોજની વાત છે હો ભાઈ, બધા ભેગા થયા એટલે.
એલા ઈને અરે તું કાંઈ કરેલા હાલ તો કહો. પેલા એમને સ્કીલ
પણ હું તો એને કહું, પણ વગલાને ક્યાં કહું? હું તો સાગરાલા મિલાને કહું હું તો.
તે ઈનું સમજે.
સાગર હવે હિસકા ખેસ વાતું કરતો કરતો,
હે મિલા, એને કે તું
એ તું ફોટો પાડી દે ને.
ને મિલન જો કુંડે પાણી પીવા.
પાણી પીવા પાડીને મેં કોઈને નથી નાખ્યા. મિલો ના પાડે એટલે નાખી જ દેવાનું.
જો આ છે ને મિલન નહીં એમ કે મારો વિડીયો નહીં, મારો બ્લોગમાં નહીં આવવાનો, પણ અમે કંઈ જબરદસ્તી નથી મૂકતા. તો તમારી ઈચ્છા હોય તોની વાત છે.
પણ આ વિડીયો મૂકશું કેમ કે મિલન મામા બહુ મસ્ત લાગે તમે.
આજ તમે એટલા હેન્ડસમ લાગો મિલનભાઈ કે તમારે મૂકવો પડશે.
વારી જા મિલન, બે ત્રણ ગામની તો બાકી આપી દે.
વાહ વાહ સાગર, એક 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 ડાયલોગ ખવડનો.
વારી જા મિલન, ડાયલોગ બાજી ન કરતા મિલન, મોરે મોરો મારી ગયો.
વાહ વાહ, મોરે મોરો. આ ગોપાલ મારો પારણીય ઝૂલે,
બસ હમણાં 2-3 દિવસમાં. એ એવું નહીં બોલવાનું. ઉડે તો તું ફોટા પાડ દે ને પણ.
સાગર મારો પારણીય ઝૂલે.
હા પણ ફોટા પાડ દે. હાલ મિલન ગામમાં ઉપડી ગયા, અમને બેને હાલીને મૂકી દીધા. તો કે મારી ગાડી હદની વાડી જ છે, એટલે હાર્દિકની વાડી જ છે મારી ગાડી. આમ બે હાલતા થઈ ગયા હવે.
તો હવે આપણે જઈએ આપણી વાડીએ,
ના આપણે તો સ્વેટર પહેરી લીધું, સ્વેટર પહેરીને જ રખડીએ.
ત્યાંથી જઈ
ના જો વ્યૂ મસ્ત છે, ફોટા મસ્ત આવીએ તો આપણે થોડાક ફોટા પાડી લઈએ રોડ ઉપર ઊભીને. હવે રખડી લીધા બધાની વાડીએ. અક્ષયની વાડીએ જવાનું રહી ગયું, કેમ કે અહીં બેઠી ગયા તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે ઘરે જઈએ. એન્ડ કાલે મળશું, કેમ કે આજે ઘરે જઈને થોડુંક કામ છે એટલે વ્લોગ નહીં બને.
પછી કોઈક દી મુલાકાત લેશું પાછું. ડાયરે મને થવું અંદર
હા ડાયરામાં લગભગ જવાનું થશે, પણ ત્યાં કદાચ વ્લોગ બનશે કે નહીં બને કંઈ ખબર નહીં.
બની જાય ને, બનશે બનશે.
પણ અત્યારે તો હું મારી ઘરે જ આવું છું, તો રાતે મળશું તો મળશું, બાકી કાલે સવારે મળશું. ઓકે બાય, જય સોનલમાં.
જય મા સોનલ.